નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારના ખેંદા ગામમાં વિકાસની વાતો પોકળ કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પ્રસૂતાને ઝોળીમાં મૂકીને 108 સુધી પહોંચાડવાની ફરજ પડી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારના ખેંદા ગામની એક પ્રસૂતાને રાત્રિ દરમિયાન પ્રસૂતિની પીડા ઉપડી હતી, પરંતુ મહિલાને ગામથી હોસ્પિટલ લઈ જવા માટે 108 આવી શકે તેમ ન હતી, જેથી પરિવારજનોએ તેમજ ગામના આગેવાનોએ મહિલાને અજવાળું થયા પછી એક ખાનગી ગાડીમાં મૂકીને વાડિયા સુધી લઈ જવા માટે નીકળ્યા હતા. ત્યારે કાચા અને પથરાળ રસ્તા પર ખાનગી ગાડી પણ થોડે દૂર ગયા પછી અટકી ગઈ હતી, જેને લઈને પ્રસૂતા મહિલાને એક કાપડની ઝોળીમાં ઉંચકીને લગભગ 1 કિલોમીટર દૂર ઊભેલી 108 સુધી લઈ જવાની ફરજ પડી હતી અને ત્યાંથી 108 મારફતે મહિલાને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે અગાઉ પણ 21 ઓક્ટોબર 2024ના રોજ ખેંદા ગામની એક પ્રસૂતાને પ્રસૂતિ માટે ઝોળીમાં ઉંચકીને લઈ જવામાં આવી હતી. ઉપરાંત 1 ઓક્ટોબર 2024ના રોજ કવાંટ તાલુકાના તુરખેડાની એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેને પણ ઝોળીમાં ઉંચકીને લઈ જવામાં આવી હતી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે તંત્રને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ અમારું કોઈ સાંભળતું નથી.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.